વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામની સીમમાં ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રકનું કટિંગ થાય તે પહેલાં જ રૂપિયા છપ્પન પોઈન્ટ ત્રેસઠ લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડીને વાંકાનેર તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વાંકાનેર તાલુકા પોલીસે બાતમીના આધારે તાલુકાના પંચાસિયા ગામની સીમમાં વાંકિયાથી જડેશ્વર તરફ જતા કાચા રસ્તે ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલા અશોક લેલેન્ડ બંધ બોડીના truck number R J one eight G C zero eight nine ફોરમાંથી English દારૂની નાની બોટલ નંગ સત્યાવીસ હજાર આઠસો ચાલીસ, જેની કિંમત રૂપિયા છપ્પન લાખ ત્રેસઠ હજાર એકસો તથા ટ્રક તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા એંસી લાખ ત્રેસઠ હજાર એકસોના મુદ્દામાલ સાથે યાસીનભાઈ રહીમભાઈ સમા, જે રાજકોટના રહેવાસી છે, તેમને પકડી પાડીને તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે.